જ્યારથી સુરત સહેનો ચાર્જ પોલીસ કમિશનર અનુપમ સિંહ લીધો છે ત્યારથી જ પોલીસ ખાતું એક્શનમાં આવી ગયું છે જેના કારણે ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે જેના ભાગરૂપે કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કમિશનરના આદેશને કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સુરત શહેરના અલગ અલગ ઝોનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગનું આયોજન કરવા માટે સૂચનો આપેલ હોય તે અનુસંધાને જોન એક ના કાપુદ્રા પોલીસન વિસ્તારમાં બોમ્બિંગ નું આયોજન કરવામાં આવેલ જેમાં કાપોદરા પોલીસ સ્ટેશન તથા જોન એક ના તમામ પોલીસ સ્ટેશન ના પોલીસ અધિકારી તથા પોલીસ કર્મચારીઓ જોડાયેલા અને કાપુદ્રા પોલીસન વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ વાહન ચેકિંગ હોટલ ચેકિંગ સ્પા ચેકિંગ મેડિકલ શોપ ચેકિંગ તથા અન્ય કામગીરી કરવામાં આવેલ છે કાપદ્રાના ક્રાઇમ હોટસ્પોટ વિસ્તારમાં કોમ્બિંગમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા અને વિવિધ વિસ્તારમાં સઘન ચેકિંગ ધરવામાં આવ્યું હતું આ કોમ્બિંગને કારણે ગુનેગારોમાં ફફડાટ ફેરવવા જોવા પામ્યો છે કારણ કે કાપદ્રા પોલીસે ડોગ સ્કોટ સાથે રાખીને ચેકિંગ કર્યું હતું